આગામી લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો નજીક આવી રહ્યા છે, જેમાં અમરીશ ડેરના કોંગ્રેસમાંથી રાજીનામા બાદ હવે પોરબંદરના ધારાસભ્ય અને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા પણ કોંગ્રેસને રામ રામ કર્યા છે. અર્જુન મોઢવાડિયાએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને મળીને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે, જેમાં કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓના રાજીનામા મામલે રાજકોટ કોંગ્રેસના આગેવાન હેમાંગ વસાવડાએ પ્રતિક્રિયા આપી હતી. હેમાંગભાઈએ કહ્યું, બે રાજીનામા પડ્યા એનાથી કોંગ્રેસને કંઈ ગુમાવવાનું છે જ નહીં. કોંગ્રેસ અત્યારે આમ પણ તળિયે જ છે. ભાજપ શામ દામ દંડ ભેદ થકી કોંગ્રેસને તોડી રહી છે. આગામી લોકસભામાં કોંગ્રેસ પોતાની તાકાતથી લડશે.
રાહુલ ગાંધીજીની ભારત જોડો યાત્રા ગુજરાત પ્રવાસ પહેલાં જ ગુજરાત કોંગ્રેસને છે તે 5 કલાકની અંદર બે મોટા ઝટકા લાગ્યા છે. અમરીશ ડેર અને હવે પોરબંદરથી અર્જુન મોઢવાડિયા છે તેણે કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. કેસરિયા કરે તેવી શક્યતાઓ પણ હાલ સામે આવી રહી છે. આપણી સાથે રાજકોટના દિગ્ગજ નેતા અને કહી શકાય કે કોંગ્રેસના ઝાઝા સમયથી કોંગ્રેસ સાથે સંકળાયેલા હેમાંગ વસાવડા છે, તેમની સાથે સીધી વાત કરશું. હેમાંગભાઈ, 5 કલાકની અંદર કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક બે ઝટકા મોટા સામે આવ્યા છે, શું કહેશો?
નહીં, હાલ ગુજરાતમાં, દેશમાં પણ ક્યાંક ક્યાંક કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જવા માટેની હોડ લાગી હોય એવું દેખાઈ રહ્યું છે. ઘણા બધા કોંગ્રેસના આગેવાનો કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. હજી કદાચ વધુ પણ બનાવો આવા બને તો એ શક્યતા પણ હાઈકમાન્ડ જોઈ રહ્યું છે. જે રીતે ભારતીય જનતા પાર્ટી સામ દામ દંડ ભેદ કરી રહી છે, એ રીતે જેને ક્યાંક ને ક્યાંક કોઈ મંછા છે, ક્યાંક ભય છે, ક્યાંક ડર છે, એ ચોક્કસ કોંગ્રેસ છોડી રહ્યા છે અને આવતા દિવસોમાં છોડશે પણ ખરા. ઉધાર કા સિંદૂર જીતવા માટે કોઈ પણ ભોગે જીતવું છે. પોતાનું સિંદૂર જ્યાં નથી ત્યાં ઉધાર કા સિંદૂર પણ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. પણ કોંગ્રેસ ચોક્કસ એસેસમેન્ટ કરશે, કોના જવાથી ક્યાં કેટલું નુકસાન થાય છે, નથી થતું, થાય તો કઈ રીતે ભરપાઈ કરવું, એક ટૂંક સમયમાં નિર્ણય કરી અને કોંગ્રેસ સંભવિત પગલાઓ પણ લેશે.
હેમાંગભાઈ, ક્યાંક ને ક્યાંક લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે કોંગ્રેસને જે કહી શકાય કે અમરીશ ડેર એટલે કે રાજુલા પંથકનું એક મોટું નામ, બીજી તરફ અર્જુનભાઈ કે જે પોરબંદર ના ધારાસભ્ય રહી ચૂક્યા છે અને હાલના ધારાસભ્ય પણ હતા, આ વસ્તુ ક્યાંક ને ક્યાંક આગામી લોકસભાની ચૂંટણીને કેટલી, કોંગ્રેસને કેટલી અસર કરશે?
જુઓ, સૌથી પહેલી વાત કરું કે ગુજરાતમાં સેફોલોજી કોંગ્રેસની વિરુદ્ધ છે જ.
કોંગ્રેસે કપરા ચઢણ ચડવાના છે એ કોંગ્રેસ જાણે છે, એટલે જે કાંઈ રણનીતિ બને છે એ જુદી રીતે બનતી હોય છે. જ્યારે તમને ખબર છે કે સામે આ પડકાર છે તો કઈ રીતે પહોંચી વળવો એની રણનીતિ બનતી હોય છે. ત્યારે ચોક્કસ બે ટર્મથી પોરબંદર કોંગ્રેસ પાસ નથી, અમરેલી એક ટર્મથી નથી, પહેલી ટર્મમાં બે ટર્મથી અમરેલી પણ નથી, 26-0 થઈ રહી છે. ત્યારે કોંગ્રેસ તો તળિયે જ છે, શું વધુ નુકસાન આથી થવાનું છે? બહુ બહુ તો અમરીશભાઈના જતા કે ભાઈ અર્જુનભાઈના જતા પોરબંદર કે રાજુલા અમરેલી સીટ નથી જીતવાની તો અમે નથી જીતવાની. એટલે હું બહુ એમાં કોઈ ફેરફાર જોતો નથી. જે થવાનું એ લોકોએ નક્કી કરવાનું આવશે અને લોકો જો લોકશાહી બચાવવા માટે મજબૂત પાયથી ઊભા રહેશે તો આ બધી જે નાટકબાજી ચાલુ થઈ છે એનો જડબાતોડ જવાબ પણ મળી શકે છે. ભલે આજે એમણે કીધું કે જ્યાં પ્રેમ હોય ત્યાં સોદો નથી હોતો અને હું બિનશરતી જાઉં છું, પણ ચોક્કસપણે રાજુલાની બેઠક ફરીથી અમરીશભાઈ ધારાસભા લડશે એ વાત બહુ જ નક્કી છે. બીજું, અર્જુનભાઈને શું કામ છોડવું પડ્યું? પાર્ટીએ આટલું બધું આપ્યું, સતત ધારાસભ્ય બનાવતા રહ્યા, બે વાર હાર્યા તો પણ પાછી ધારાસભા આપી, વિપક્ષ નેતા પદ આપ્યું, પક્ષ પ્રમુખ પદ આપ્યું, બધું જ આપ્યું. પણ શું કારણ થયું એ તો હવે અર્જુનભાઈ કે એની નિકટવર્તી વર્તુળો જ કહી શકે. પણ એક એવી ચર્ચા છે કે ક્યાંક કોઈક આર્થિક પ્રશ્નો ઉપર અર્જુનભાઈને મૂંઝવવામાં આવ્યા હતા અને એટલે એમણે આ રસ્તો લીધો, એવું વોટ્સએપના અમુક ગ્રુપોમાં મેં હમણાં વાંચ્યું છે.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો જ્યારે એક તરફ લોકસભાની તૈયારીઓ છે તે તમામ પાર્ટીઓએ શરૂ કરી દીધી છે, તો બીજી તરફ રાજકોટ નહીં પરંતુ સમગ્ર કહી શકાય કે સમગ્ર રાજ્યની અંદર પણ ક્યાંક ને ક્યાંક અત્યારે જે માહોલ છે, ચૂંટણીમય માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે કોંગ્રેસને બે મોટા ઝટકા છે છેલ્લા 8 કલાકની અંદર છે તે સામે આવ્યા છે. રાજુલાના અમરીશ ડેર અને પોરબંદરથી જે બંને જે દિગ્ગજ નેતાઓ છે તેમના રાજીનામા પડતા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને એક આગામી લોકસભાને લઈ એક મોટો સવાલ ઊભો થાય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.